નવસો વર પ્રગટ થયો મેં લઈ જાય પરીક્ષા અમદાવાદ ગમે ત્યાં જતો રહો પાંચસો કિલોમીટર અને કોઈ એમ કહી દે બાપુ કવર આપ્યું ને એના માણસે લીધું તેથી એ ભૂમકી ઉપર ભૂમિકા ઉપર માથું ઉતારીને આપી દેવાનું ભાઈ એ રાખ પૂછું આ તો ગણાય હમી હાથમાં કોથળીયું વાળી અમે કોણ છો દેખાય આવો છો ભલામણા આ લોહી છે તમારું કયું લોહી છે અમારા બાપા એ આમ કર્યું આમ કર્યું એના એ ખોટા ગાજરા મારવા મૂકો ભલામણા જો તમારામાં એ લોહી હોય ને તો આજ મન જોયું નગર મારી આ ગાંધીનગર સાઈડ મારો પહેલો પ્રોગ્રામ છે પ્રોગ્રામ તો ના કહેવાય કારણ કે હું ક્યાં ગઉ છું પણ હાજરી પહેલી વાર છે અને મને એવું થતું હતું ખાડું ત્યાં જઈને અને હું પરચો આપી દઈ ધૂણું જરૂરી નથી આશાપુરાના મઢમાં મને લઈ જાય બાપુ હતા જોડે એટલે ભૂદેવ ની વાત યાદ બી હતી કે જે કોઈ સાધુ સંત ભુવા ભગત આવે તો એના વિશે ઇતિહાસ કે એટલે મારો સાફો બાંધતા હતા મને કીધું બાપુ અહીંયા આટલા વરા હોય એટલે મેં કીધું ભૂદેવ તમે ના બોલશો હું કહી દઉં અને હું તો અહીં આવ્યો કહેવાય મારો ઠાકર તો અહીં આવીને જ્યો કહેવાય એટલે બાપુ સાફો બાંધતા મેં કીધું કે જે તે સમય દ્વારકાધીશનું મેં જોઈ લીધું અને માં આશાપુરાનું જોઈ લીધું પણ આ એક પીપળો હતો એ પીપળો 3060 થી ફાલેલો હતો અને અહીંયા એક ગોગાનો રાફડો હતો આ વાત સાચી હોય તો માનજો મારો ઠાકર અહીં આવ્યો છે બાપુ બોલ્યો તો કે નતો બોલ્યો એટલે ઢણવું જરૂરી નથી મેં નક્કી કર્યું છે કારણ કે કોઈનો વિરોધ નથી ને મારો કોઈ ભયબંધ નથી આ કોઈક ભુવાનો વિરોધ કરીને મારા મારા મન પાડી દે જો પાડી તો નહી કારણ કે સોમનાથ ના શિખરે બેઠો ને એનો હાથ છે માથે ભલામણા એમ પણ કહેવાનો હેતુ એ કે મેં એ ભૂમિકા ઉપર આ પંથક માં પેહલી વાર પગ મૂક્યો એટલે ધૂણું જરૂરી નથી ધૂણું કહું આ બધી બોલાવો એની મરજીથી બોલે છે હારા નોશિયલ મીડિયા મગાવે સાચું કે ખોટું ભણેલા સગડોળા સડી ગયા હમણાં બે મહિનામાં અભણમાણા હજુ માણા ક્યાંય કોઈના હાથમાં આવ્યો ન કોણ આ સામ્રાજ્ય મારો બાપ ચલો છે માણા અને કોઈથી બોલ્યા પછી બીજું બોલ્યો નથી ભાઈ સમજાય પણ જગતના સાચું વિરોધ શું છે કોઈનો વિરોધ નથી આ જ લગીનમાં જે તે સમાજના હોય ખાસ કરીને તો યુવા પેઢી કે આજે આપણે વ્યસનના માર્ગે જતા રહ્યા છો ને જો આમાંથી હજુ પાછા વળી જાઓ ને તો કંઈ ઘટ્યું નથી ભલામાં આ મારો દાખલો લઈ લો ને કારણ કે જે મારી હારી છે ને શરૂઆતથી ઘણા આમાં બેઠા ને બધાને ખબર છે કે વીસ રૂપિયાની મજૂરી ચાલુ કરેલી મેં કેટલાની પણ ક્યારે કોઈના બોસ નથી માર્યા ભાઈ તારા ઠાકર વળ્યો હે ઘણા અત્યારે ગોતો છે કે અહીં મૂર્તિ મળી જાય ફલાણા ભગવાન મળન ને મારું હાલે એટલે એ ના હાલે લાંબુ ભલામણા આ તો એ જે જીવીન જ્યા ને અને એના હગડે હગડે હાલવાનું છે અને આવર એને અડધી રાતે જાગીને હોંકારો આપીને થાળી પીરસવાની આ એનું કામ છે ભલામાણા ઘર ભરવાનું નથી ન મજાવતી હા નકર માંડીવાળી આપણે કે ફી નક્કી ન કરી અને તમે બધા કાલ કદે આરામે કરશો માર હવારે 7 વાગે ની નોકરી છે આ એમ એટલે કહેવાનો હેતુ એ છે કે વ્યસનમાંથી નીકળશો બીજું કે મિડલ ક્લાસ છે કોઈ પણ જ્ઞાતિ નારિયા રહ્યા એના દીકરા દીકરીને ભણાવો સમજાય છે કે વાત આવી એટલે કે દીકરા દીકરીને ભણાવો ભાઈ અને કદાચ આજ કોઈ પણ દરબાર કે રાજપૂત કે કારડિયા કે જે કહ્યું હોય ટુ ઝેડ સમાજને કહો કહું કે જો કદાચ ઠાકરની દયા હોય અને માધવો એ કઈક આપ્યું હોય તો ગામમાં કોઈ ગરીબ માણસ હોય ને એના નાના માણા નો હાથ ચાલજો હોય કોઈ મજૂરી કરી જો દીકરા દીકરી ના ભણાઈ હોય અને બસો ત્રણસો રૂપિયા મજૂરી માટે એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને એને કે ભાઈ આપણે થી હવે આગળ નહીં વેઠાય કાલ થી લાગી જાઓ તો અહીંયા આગળ આ જે વ્યસન મૂકો ને હું કંઈક માગવા આવ્યો છું આપશો ને પાછા શું આપશો ગમે જ લેવાય હોય ભાઈ હા એ શું આપશો ગો હા આપવાની વાત થઈ ત્યાં બે ચાર જણા હતું ભૂલ્યા શું આપશો બોલો તો ખરા હા વેસન મૂકશો ને કેટલા જણા મૂકશે વાંધો નહીં વાંચે છે એટલા તો આયા ને જાહેર માં ના કહીએ તો દેશી મારી જાય ને ઉકળ પડ્યા હોય એ જાહેર માં હાથ દેખાય ને આમાં હાથ ઊંચા ના કરે વાંધો નહીં પણ મેં નક્કી કર્યું છે કે આખી જિંદગી હોમી નાખવાની થાય ઠીક બાકી મારા જપોટે સડ્યા એટલો દારૂ તો મુકાવાનો છે એક હજાર ટકા સમજ્યા એના માટે જીવું છું બાકી ઠાકરને કહી દીધું છે કે કાલ કદાચ આ ધરતી ઉપર જો જન્મ આપ્યો છે મારો ઠાકર નવે વર્ષ વળ્યો છે તો થાય ત્યાં લગી આ છેલ્લો શ્વાસ રે લોકોના હિત માટે દોડાવજે અને કાલ આમાંથી છીનવીને મારા ઘરે લઈ જાઉં કોકનો ઉપયોગ કરીને મારા ઘરમાં નાખું આવો ક્ષણિકે જો વિચાર આવે અને ડાબો પગ જમીન ઉપર હોય જમણાનું ડગલું માંડું ને તો અહીંયા ઊભો મને વેતરી નાખજે ભાઈ સમજાય અને આજ કેમ આવ્યો બાપુ એમને બહુ રિક્વેસ્ટ કરી આમ તો હું ભણેલો ન પણ તો ઇંગ્લિશ ફાવો થોડું કે રિક્વેસ્ટ કરી કારણ કે એ બેંક ચલાવો એટલે રિક્વેસ્ટ એવું બોલ્યા એટલે મેં તે યાદ રાખ્યું એટલે રિક્વેસ્ટ કરી કે બાપુ અહીંયા ઘણા એવા છે બેન દીકરીઓ છે વડીલો છે વૃદ્ધો છે જે અહીં ભોળા જ સુધી ના પાકી શકે તો તમે આવો તો આ કામ થઈ જાય ને હે ભૂગ સમજાય ને એટલે સમય નો અભાવ છે આમ તો ઘડિયાળ બાંધતો નથી પણ દોઢ પોણા બે જેવું થવા આવ્યું છે કારણ કે હું તો ધૂળતો હોય તો ટાઈમ આપી દઉં ભાઈ